કરજણમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પ્રચારો ધમધમાટપૂર્વક ચાલી રહ્યા છે, જેમાં વલણ ગામના એકતા પેનલ પર પણ રેલી કાઢી મેદાને ઉતરી હતી. હાલ સમગ્ર જગ્યાએ ગ્રામ પંચાયતોની ચૂંટણી આગામી 22 જૂન 2025એ થવાની છે, જેમાં કરજણ તાલુકાના 58 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, જેમાં આ વખતે ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં ઉમેદવાર પોતાના મતદારોને રીઝવવા ઘણા પ્રયત્નો કરી રહ્યા છે. આજે કરજણના વલણ ગામના એકતા પેનલના સિરાજભાઈ આદમભાઈ પુડા પોતાના સભ્યો સાથે વલણ ગામમાં તમામ વોર્ડમાં રેલી યોજી ડોર ટુ ડોર પ્રચાર માટે નીકળી મતદારોને રીઝવવાનો પ્રયત્ન કર્યો હતો. સિરાજ આદમ પુડાના ચૂંટણી પ્રચારમાં સોશિયલ મીડિયા સ્ટાર SKR પણ આવ્યા હતા. સિરાજ આદમ પુડા પોતાના મતદારોને જણાવે છે કે મારા મોટા ભાઈ ઉમરજી આદમજી પુડા જે વખતે વલણ ગામના સરપંચ હતા અને વલણ ગામનો વિકાસ કર્યો તેવો જ વિકાસ કરવા તમારી સેવામાં આવું છું, તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો, જેથી કરી વલણ ગામનો વિકાસ કરી શકું તેમ જણાવ્યું હતું.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. ગામમાં પંચાયતના ઇલેક્શનમાં આ છેલ્લા 2 દિવસ બાકી છે ત્યારે અમે પ્રચાર માટે નીકળી રહેલા છે. અને પ્રચારમાં એવું છે કે ગામના ઘરે ઘરેથી લોકોની એક જ ઉમ્મીદ છે, દરેક ગામની એક મતલબ કે ઉમ્મીદ હોય છે કે મૂળભૂત સુવિધાઓ મળે. મૂળભૂત સુવિધાઓ માટે છે કે પાણી, ગટર, રોડ, રસ્તા, લાઇટ, બરાબર છે, સુંદર ગામની સફાઈ થાય. અને એ પહેલાં મારા મોટા ભાઈ મરહુમ ઉમરજી આદમપુરાએ 2008થી 2013માં જે ગામના વિકાસ કરેલા છે, ગામે ખૂબ સારી રીતે એમને જોયા છે અને ઇન્શાલ્લાહ એ વિકાસને ફરી હું રિપીટ કરીશ એવી હું ગામ લોકોને પ્રોમિસ આપું છું. અને એના માટે આ ફરી મેં ઉમેદવારીનું નવયુવાનોના કહેવા પર ઉમેદવારી જાહેર કરેલી છે અને એના પ્રચાર માટે હું આજે ગામમાં નીકળી રહેલો છું. ગામમાં ઘણી બધી સમસ્યાઓ છે, ખાસ કરીને આવાસોની સમસ્યાઓ છે. દરેક ઘરમાંથી ડોર ટુ ડોર મેં પ્રચાર કર્યો, લોકોને મતલબ કે એક ઉમ્મીદ છે કે ઉમરભાઈ જે રીતે આવાસો આપેલા એ રીતે અમને તમારે તમે ઇન્શાલ્લાહ ઉમ્મીદ તો 2000 પ્લસ મતોથી ઇન્શાલ્લાહ જીતવાની આશા છે. નવયુવાનોના કહેવાથી હું કહું છું, હું કોઈ દાવો નથી કરતો, પણ અલ્લાહની જાતથી ઉમ્મીદ છે કે ઇન્શાલ્લાહ 2000 પ્લસથી આપણે જીતીશું ને 14 14 પેનલના સાથે આપણે જીતીશું.
તો મને તો ખાસા બધા જે આપણા bharuch જિલ્લાની જનતા છે અને vadodara ખાસ કરીને આખી દુનિયાની જ વાત કરું છું કે અમારા જેટલા બી ભરૂચી લોકો દેશ વિદેશોમાં છે એ મને ખૂબ સારી રીતે જાણે છે. મારું નામ છે, હું ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર છું અને ખાસ કરીને આજે અમારા આ સિરાજભાઈ પુડા અને એમના ભાઈની મોહબ્બતમાં આજે હું આવી ગયો છું વલણ ગામમાં, એમના સ્પેશિયલ પ્રચાર માટે આવેલો છું. અને ખાસ બધા જ લોકો મને જાણે જ છે, ખાસી બધી જનતા મને જાણે છે કે હું ઇન્સ્ટાગ્રામ ઇન્શાલ્લાહ બહુ શોર્ટ ટાઈમમાં મેં બહુ મતલબ બહુ મોટી પ્રોફાઇલ કરેલી છે. ને એવી જ રીતે હું અમારા જે મારા ભાઈ ગણો તો બી ચાલે એવા જ એમના યુકેમાં મારા ફ્રેન્ડ છે આપણે શબ્બીરભાઈ પુડા, એમણે મને ખાસ ખાસ આમંત્રણ આપેલું કે તમારે અમારા ભાઈની પેનલમાં જે ઊભેલા છે સરપંચ પદના ઉમેદવાર તરીકે જે એમણે નોંધાવી છે ઉમેદવારી, તો એમના પ્રચારમાં તમારે ખાસ કરીને જવાનું છે.
સિરાજ ફુલદારા
તો આજે હું સિરાજભાઈને દિલથી સપોર્ટ કરવા માટે આવી ગયો છું. સિરાજભાઈના મતદારોને હું એટલું જ કહેવા માંગીશ કે ખાલી હોસલો બુલંદ રાખવાની જરૂર છે, બસ બીજું કંઈ નથી. સિરાજભાઈ એક તમે લાગે છે ભલે ઉંમરમાં છે પણ એક યંગ લોકોના વિચારો સાથે જોડાયેલા છે અને યંગ લોકોની જ હવે જરૂર છે. હવે કોઈ બી રાજકારણ હોય એમાં છે ને, ગામ હોય, ગામનું હોય કે વિધાનસભાનું હોય, વોટેવર કોઈ બી ઇલેક્શન હોય, હવે નવી જનરેશન સાથે જોડાયેલું જરૂરી છે. ને અમારા સિરાજભાઈ કુડા જે ખાસ કરીને છે, જે યંગ જનરેશન જોડે કનેક્ટેડ છે ને એમના કહેવાથી જ એમણે ઉમેદવારી નોંધાવી છે. તો ઇન્શાલ્લાહ સિરાજભાઈ પુડાને તમે બધા આખા વલણ ગામને હું અપીલ કરું છું કે બધા સિરાજભાઈને જંગી બહુમતીથી જીતાડો અને એમના જે આગળ જે ભાઈ એમના જે સરપંચ પદ જે 5 વર્ષ કરી ગયા છે સરપંચ સીટ પર, એમણે બહુ સારા કામ કર્યા છે. મેં વલણ ગામમાં ફર્સ્ટ ટાઈમ આવેલો છું, મને ખાસા બધા લોકોએ એમના ભાઈ વિશે મને બધું ઘણું બધું કીધું છે કે એમના ભાઈના જે વર્તાવ હતો બહુ ઘણો સારો હતો. ને એ જ રીતે સિરાજભાઈની ઉપર ટ્રસ્ટ રાખીને જે યંગ જનરેશન વલણ ગામની છે એમને જે ટ્રસ્ટ કરીને સિરાજભાઈને ઊભા કરેલા છે. તો મારું કહેવું એવું જ છે કે બધા સિરાજભાઈને, મારી વલણ ગામની મા બહેનોને પણ હું કહેવા માંગુ છું કે જંગી બહુમતીથી સિરાજભાઈને જીતાડો અને 5 વર્ષ એમને પણ અજમાવી લેજો. અસલામ અલૈકુમ.
નામ.
મારું નામ તો એમ અશરફ મલેક છે, પણ SRK અસ્સુના નામથી મને આખી દુનિયા જાણે છે, ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર.